ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે ઉતરાયણ સ્પેશ્યલ મમરાના લાડુ બનાવીશું. તો તેના માટે મેં આ રીતે મમરા લઈ લીધા છે. જે આપણે રેગ્યુલર જે મમરા આવે તે લીધા છે મેં આ રીતે. અને ઘી લીધું છે અને ગોળ આપણે જરૂર પૂરતો નાખીશું. તો સૌથી પહેલાં આપણે કઢાઈ લઈ લઈશું, તેમાં મમરા શેકી લેવાના છે. થોડા હવાઈ ગયેલા જેવા હોય તો આ રીતે થોડા અધકચરા આપણે શેકી લઈશું તેને. તો આપણે આ રીતે મમરા શેકાઈ ગયા છે. આ રીતે એકદમ સરસ ભાગી જવા જોઈએ, એકદમ ક્રિસ્પી થઈ જવા જોઈએ જો આ રીતે. તો હવે તેને આપણે એક વાસણમાં કાઢી લઈશું. જો આ રીતે આપણે એક વાસણમાં કાઢી લીધા છે. હવે થોડા ઠંડા થાય તેટલા માટે હવે આપણે તેની તે જ કઢાઈમાં થોડું ઘી લઈ લઈશું આ રીતે. અને તેમાં આપણે ગોળ જે ભાગ્યો છે આ રીતે તે નાખી દઈશું. ગેસ તમારે એકદમ મીડિયમ ટુ લો રાખવાનો છે, ધીમો એકદમ. તેને મીડિયમ ગેસ પર આપણે પીગલાવાનું છે ગોળને, તેટલા માટે. જો આ રીતે આપણે ગોળ ઓગળવા મળે છે. હજુ તેને આ રીતે આપણે થોડા થોડા ગઠ્ઠા હોય તેને આ રીતે મિક્સ કરતું રહેવાનું અને ભાગતું રહેવાનું. તેને આપણે લિક્વિડ ટાઈપ કરી દેવાનું છે. તેને ખાસ ધ્યાન રાખવાનું કે આપણે એકદમ મીડિયમ ગેસ ઉપર શેકવાનું છે આ ગોળને આ રીતે. બહુ ફૂલ ગેસ પર કરશો તો તમારો ગોળ બળી જશે અને મમરા પણ કડક થઈ જાય એકદમ. એટલા માટે પાયો તેનો જો બહુ કડક થઈ જશે તો મમરા ખાવામાં મજા નહીં આવે તમારે લાડુ તેના. એટલા માટે તેને આ રીતે મીડિયમ ગેસ પર આપણે શેકી લેવાનો છે. જો આ રીતે ગઠ્ઠા હોય તો ભાગી કાઢવાના. તો આ રીતે આપણો ગોળ આ રીતે લિક્વિડ જેવો થઈ જવો જોઈએ એકદમ. જો તેમાં ગઠ્ઠા બિલકુલ રહેવા જોઈએ નહીં. આ રીતે લિક્વિડ ટાઈપ આપણે ગોળ બનાવી દેવાનો છે. આ ટાઈમે ગેસ તમારે બંધ કરી દેવાનો અને તેમાં આપણે મમરા એડ કરી દઈશું. આ રીતે જે શેકેલા મમરા છે તે આ રીતે તેને મિક્સ કરી લઈશું. હવે આ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે અને ગેસ તમારે આ ટાઈમે બંધ કરી દેવાનો, એટલે વધારે ગોળ બળી ના જાય તેટલા માટે. તેને હવે મિક્સ કરી લઈશું આપણે આ રીતે. તો આપણે આ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે લાડુ બનાવી દઈશું. જલ્દીથી બનાવી દેવાના, ગરમ ગરમમાં જ બનશે લાડુ. જો ઠંડુ થઈ જશે તો તમારે લાડુ જલ્દી વળશે નહીં. તો આપણે આગળ લાડુ બનાવવું તમને કેવી રીતે બનાવવાના છે એ પણ શીખવાડી દઉં તમને. આ રીતે થોડું આપણે એક પાણી લઈ લેવાનું અને પાણીવાળો હાથ કરી તેને આ રીતે આપણે ગરમ ગરમ જ વાળ દેવાના. આ રીતે જુઓ, આ રીતે. તો તેવી રીતે હવે આપણે બધા લાડુ બનાવીને રેડી કરી લઈશું ફટાફટ. આ મમરાના લાડુ આ રીતે બનીને રેડી થઈ ગયા છે.
ઉતરાયણ સ્પેશિયલ બનાવ્યા છે. તમે પણ આ રીતે ઘરે બનાવજો. સરસ એકદમ ક્રિસ્પી ને એવા. તો જો અમારી વિડીયો તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, લાઇક ને કોમેન્ટ પણ કરજો. Thanks for watching.